દર્શક મિત્રો, આજે નેશનલ હાઉસ વાઇફ-ડે છે. સાચું કહું તો આ ફક્ત એક દિવસની ઉજવણી નથી, પણ આપણા પરિવારના એ પ્રાણબિંદુને દિલથી thank you કહેવાનો એક ખાસ અવસર છે, જેમના વગર આપણી જિંદગીની કલ્પના પણ અધૂરી છે. જરા વિચારો, આપણા સૌના પરિવારમાં એક એવી વ્યક્તિ છે જે સવારની પહેલી ચાથી લઈને રાતની આખરી પળ સુધી ઘરની સંપૂર્ણ સંભાળ લે છે, સમયસર ભોજન આપે છે, ઘરને ચમકતું રાખે છે અને આપણી દરેક નાની મોટી જરૂરિયાતની સંપૂર્ણ સંભાળ લે છે. એ ગૃહિણી જ છે જે આપણી જિંદગીને એકદમ સરળ અને સુવ્યવસ્થિત બનાવે છે, જેથી આપણે બહારની દુનિયામાં બેફિકર થઈને કામ કરી શકીએ. અને હા, આજની ગૃહિણીઓ તો બદલાઈ રહી છે. તે ફક્ત ઘર, પરિવાર જ નથી સંભાળતી, પણ પોતાની કારકિર્દી, સુખ અને જ્ઞાનથી દેશ દુનિયાને પણ ઉજાસ આપે છે. તે ખરેખર આપણા જીવનનો સૌથી મજબૂત આધારસ્તંભ છે. તો આજના ખાસ દિવસે આપણે એ તમામ હાઉસવાઈફ સુપર વુમનને દિલથી સન્માન આપીએ, જેમના વગર જીવન અધૂરું છે. એ દરેકને સિટી ન્યૂઝ વતી વંદન. અને આ સાથે સાથે તો તમે પણ રાહ ન જુઓ, આ વિડીયો તમારા હાઉસવાઈફને અત્યારે જ શેર કરો અને તેમને પણ દિલથી આભાર વ્યક્ત કરો.